અને તમે જેટલી ધીરજ રાખશો ને એટલી મજા આવે. ધારણના ફળ મીઠા, આપણા ગઢિયાએ કીધું છે ભાઈ, ઉતાવળે કોઈ આંબા ન પાકે. નરેન્દ્ર મોદી છે, નરેન્દ્ર મોદી, હું નામ નહીં આપું અહીંથી, અમારે રાજકોટના સાંસદ, આમ તો પોરબંદરના સાંસદ, અને હું જે બોલું છું ઓથેન્ટિક પુરાવા સાથે રેકોર્ડિંગ થાય, એટલે એવું નથી ખબરમાં મને કોઈ ઊભો રાખીને પૂછે કે આ વાત શું હતી, તું પુરાવો આપીએ કે આ વાત આમ હતી. એક જમાનો એવો હતો કે મોદી સાહેબને આમ આઘા કરવામાં આવેલા, તમે થોડી વાર બંધ કરો બોલવાનું, અમારે બોલવાનું છે. મોદી સાહેબ આઘા વયા ગયા. પણ એક જમાનો એવો આવ્યો, આપ પણ જુઓ છો, નરેન્દ્ર મોદીનું નામ પડે ને આઉટ ઓફ કન્ટ્રીને સાહેબ સેલ્યુટ મારવાનું મન થઈ જાય. એને ખબર હતી કે ધારણના ફળ મીઠા છે, એક દી આપણો વારો આવશે, ઉપાધિ કરો માં. એટલે આવી પવિત્ર ભૂમિ ઉપર જ્યારે મળ્યા છે, સંતોની ભૂમિ છે, દહારામ બાપુની ભૂમિ છે, ત્યારે જાજુને બોલતા મને ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની કવિતા યાદ આવે. એમાં સંતોને, સુરવીરોને, દાતારોને એને યાદ કર્યા છે. શું કીધું આયા રણજીત દાતા? અહીં ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. આવો નવો પડકારો કરજો, બાકી દાહા બાપાની દયાથી રાણો રાણાની રીતે જ છે. આજે આ ભૂમિ જુઓ તમે, આ દાહારામ બાપુની ભૂમિ છે, આ ભજનની ભૂમિ છે. એટલે મને યાદ આવે, પેલા ભક્તને યાદ કરતા. આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં અનુસંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. આપણી આ ભૂમિ એવી છે, તમે બે ડગલા આગળ હાલી જાવ તો દાતાર મળે, બે ડગલા આગળ હાલો તો હાથમાં માળાનો બેરખો લઈને જેને ભગવાનને હેઠા ઉતારે દાહારામ બાપા મળે. એવી આ ભૂમિ ઉપર મળ્યા છે. સગર સમાજ એટલે આમ તો સૂર્યવંશી છો. એ ત્રણ ગડકો આડરો અન તીર ગંગા તટ જાય, પછી માનવીયા કુળની માય એમાં ભૂત ન હરજે ભાગીરથી. ઉપરથી ઉતર્યા એ તો પંખી પાવન થયા, માય મંજન ગયા એમાં ભૂત નો હરજે ભાગીરથી. એ જયારે સમાજ આયા બેઠો છે સગર સમાજ, ત્યારે અમારા રમેશભાઈ પ્રમુખ પણ છે. મારા પરમ સ્નેહી મિત્ર અને પરિવારથી જેનાથી હું નજીક છું એવા અમારે દાસારામ બિલ્ડર, જેના નામથી સાહેબી ઉજળો છે જુનાગઢમાં, અમારે અરવિંદભાઈની પણ આયા હાજરી છે. ઘણા નામી અનામી મહેમાનો છે. ત્યારે આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. એ આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. પૂછો કોઈ પ્રેમી હયાને પ્રભુના રંગ કેવા છે, પૂછો કોઈ જખમી હયાને પ્રભુના રંગ કેવા છે.
અમારે રીબડાથી આયા રાજદીપભાઈ, મારા પરમ સ્નેહી મિત્ર, અમારે અનિરુદ્ધસિંહ જાડેજા અને એ પરિવાર જે આખો મહિપતસિંહ જાડેજા. હમણાં જ અમે જબરજસ્ત એક ડાયરો હનુમાનજી મહારાજના સાનિધ્યમાં રીબડામાં, એટલે ગઈ તારીખ આમ તો 15ના કર્યો, પણ છતાંય રાજદીપભાઈનું એવું જીવન છે કે નાનામાં નાનો માણસ આમંત્રણ આપે, ઘડી બે ઘડી એની હાજરી હોય એમાં શંકાને સ્થાન નહીં, કારણ કે પ્રજાના હિત છે, એવો પ્રેમ કરે છે. એટલા માટે નામી અનામી મહેમાનો છે. પણ સાંભળજો, આ ભજનની ભૂમિ છે ત્યારે પૂછો કોઈ પ્રેમી હયાને કે પ્રભુના રંગ કેવા છે, અને પૂછો કોઈ જખમી હયાને પ્રભુના રંગ કેવા છે. સાંભળજો આમાં વાય આવું ધબાધબી વગાડી તબલાની વયો જાવ એમને એકાદી વાત ઉતારવા માટે તમને ક્યાંક ગળે ઉતરે એવી કરવી છે મારે. પૂછો કોઈ પ્રેમી હયાને પ્રભુના રંગ કેવા છે. ક્યાં પૂછવા જાવું? સ્વીકારી હુંડિયું ખાતે પધારી દ્વારકા જાતે. અરે પૂછો કોઈ જુનાગઢમાં ભગત નરસિંહને દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે. તેથી દુનિયા દાંત કાઢતી હતી, કઈ એમ થોડો આ ભગતડો વાતું કરે ને ભગવાન હાર પહેરાવા થોડો આવે. સ્વીકારી હુંડિયું ખાતે પધારી દ્વારકા જાતે. અરે પૂછો કોઈ ભગત નરસિંહને કે એના વ્યવહાર કેવા છે. પૂછો કોઈ પ્રેમી હયાને પ્રભુના રંગ કેવા છે. અને હળાહળ ઝેર પીધું, થર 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 હાથમાં કહાની તાહળી ઝેરની ભરેલી ધ્રુજતી હતી. જે ઝેર દેવા બેઠો તો એના હાથમાંથી તાહળી ધ્રુજતી, પણ પીવા વાળાને હૈયામાં થડકારો નથી લાગ્યો. હળહળ ઝેર પીધું, અરે જીવન તો આખું અમૃતમય કીધું. પૂછો મેવાડમાં જઈને કોઈ મીરાને મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે. પૂછો કોઈ પ્રેમી હૈયાને મારા પ્રભુના રંગ કેવા છે. અને પ્રભુજી પ્રેમને દોરે ખરેખર અંધને જોડે. પ્રભુજી પ્રેમને દોરે ખરેખર અંધને જોડા. ભગતની ધરતી છે, ભૂમિ છે દાસારામ બાપાની, ત્યારે મને આ કવિત બોલવાનું મન થાય. પ્રભુજી પ્રેમને દોરે ખરેખર અંધને જોડે. અરે પૂછો કોઈ બાઈ અહલિયાને કે મારા પ્રભુના પર્સ કેવા છે. પૂછો કોઈ જખમી હૈયાને પ્રભુના રંગ કેવા છે. અને બનાવા ધામ ડાકોરને ભલા લાવે કોણ ઠાકોરને. મૂર્તિ આવે કનૈયાની તો ડાકોર ધામ બને ને, એમ નામ ક્યાંથી બને? બનાવા ધામ ડાકોરને ભલા લાવે કોણ ઠાકોરને. તેથી બતાવ્યો ભક્ત બોડાણે પ્રભુના તોલ કેવા છે. પૂછો કોઈ જખમી હૈયાને મારા પ્રભુના રંગ કેવા છે. એ દાહ બાપાને યાદ કરતા અહીં ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. એ આયા વીર ગાંધી જને દયાનંદ જન્મયા સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે હજી ઉભા છે થાંભલા, ગાતા સુરવીરની ગાથા વર્ણી. એ ભલી ભારતી ભોમની વંદુ તન આવડી, તન ધન હો ધન ગુર્જર ધરણી. એ તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી.
અન હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, જનની જણ તો ભગત જણ કા દાતા કા સૂર. જનેતાને ઠપકો આપ્યો છે, ખારા ભગતને જન્મ દેજે, બાકી વાંજણી રેજે હો. એટલા માટે આ છપાઈ મને કવિતા યાદ આવે છે. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે આમાં, આઈ હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, જેના હાડમાં જેના હૈયામાં લોહીના ઉબળકા આવતા હોય માતૃભૂમિ માટે મરવાના, દેશ માટે મરવાના, એની વાતો જગતમાં અમર થઈ જાય. બ્લડ ડોનેશન કેમ્પમાં જાઓ રાજદીપભાઈ, અને તમારા શરીરમાંથી 300 ગ્રામ બ્લડ લઈ લે, અને બ્લડ દીધા પછી જો આંખે અંધારા આવતા હોય બિસ્કીટ ખાવા પડી, ધીંગાણા થોડા કરીએ કે યાર, એ માય કાંગલાના કોઈ દી મંદિર ન બને. તરવારીના ઘા ઝીલવાની તૈયારી હોય. આ દેશનો ભક્ત પણ એવો હતો, એક હાથમાં માળા રાખી છે અને એક હાથમાં તરવાર રાખી છે. ધર્મ ઉપર જેદી કોઈ લાંબી આંગળી કરે ને તેથી આ દેશનો સાધુડો ઝાલ્યો નથી રહ્યો સાહેબ. એના દાખલા મારે દેવા છે. ત્યારે આય હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. આય નાકને કારણે મરદ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોઘી જહા, આય પૂર્ણ આ તીર્થની પ્રેમ ઝરણી. ભલી ભારતી ભોમની વાંદુ તન યાવડી તન, ધન હો ધન ગુર્જર ધરણી, એ તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. પણ મને યુવાનો જે ચાહે છે એના માટે આ કડી ગાઉં. આયા તૂર ત્રાસા બજે ઘોરનો બતગડે, યન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે. મને ઘણા એમ કે રમેશભાઈ કે તમે એકચ્યુઅલી આ બધા યુવાનો ચડી જાય એવું બોલો છો. મેં કીધું કોઈ એવા ગાંડા નથી હું ચડાવું ચડી જાય, પણ આ માતૃભૂમિનો નશો તો હોવો જોઈએ ને. તમે જેવું સાંભળો, આપણી ગામડાની કહેવત છે, અન્ન ખાવ ને એવો તમને ઓડકારો આવે. આ દેશનો સંતોય માઈક આંગલો નથી, આ દેશનો સુરવીરે માઈક આંગલો નથી, આ દેશનો દાતાર એવો નથી. ભારતની ભૂમિની એક પછી એક વાતો કરવા બેહું તો રાતું ટૂંકી પડે. દહારામ બાપાના જીવનના પણ એવા જ પ્રસંગો છે, એવા પરચા પૂરા છે એમને, અને ઈ મારે વાતો કરવી છે આયા.